નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 17/11/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1100થી 3701, તલ સફેદ જે છે 1400થી 2851, ઈસબગુલ જે છે 1900થી 2642. આગળ છે હવે રાયડો, જે છે 1000થી 1326 અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3033 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4840. મેથી જે છે 1055થી 1055. પછી છે ધાણા, જે છે 1465થી 1465, સુવા જે છે 951થી 1550 અને વરિયાળી જે છે 1175થી 3080. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.